વડોદરાની એમ.એસ. યુનિવર્સિટીના બીબીએ સ્ટુડન્ટ એસોસિએશન દ્વારા સંકલ્પ મેગેઝિન લોન્ચ કરાયું હતું. વડોદરાની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના બીબીએ સ્ટુડન્ટ એસોસિએશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સંકલ્પ મેગેઝિન લોન્ચ કરવામાં આવ્યું છે. લોન્ચ ઇવેન્ટમાં બીબીએની સૌથી મોટી ગણાતી ઇવેન્ટ બાજીગરનું ટીઝર આઉટ કરાયું હતું. છેલ્લા 24 વર્ષથી બીબીએ સ્ટુડન્ટ એસોસિએશનનું સંકલ્પ મેગેઝિન લોન્ચ કરવામાં આવતું હોય છે, જેમાં મેગેઝિનની ડિઝાઇન, ક્રિએટિવ લખાણ, પ્રિન્ટિંગ સહિતની તમામ કામગીરી બીબીએના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવતી હોય છે. અર્થ શાહે ખુશી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આજે સંકલ્પ બુક લોન્ચ પ્રસંગે બાજીગર સિઝન 15નું ટીઝર આઉટ કરવામાં આવ્યું હતું. બાજીગર એ બીબીએ સ્ટુડન્ટની સૌથી મોટી ફ્લેગશિપ ઇવેન્ટ છે, જેમાં બિઝનેસ માટે વિદ્યાર્થીઓ વચ્ચે જબરજસ્ત સ્પર્ધા થતી હોય છે. અત્યાર સુધી બાજીગરની 14 સ્પર્ધા થઈ ચૂકી છે, પરંતુ કોવિડના કારણે બાજીગર સ્પર્ધા યોજી શકાતી ન હતી. હવે ફરી તેના માટે સૌ વિદ્યાર્થીઓ તૈયાર થઈ ચૂક્યા છે, જેની ટેગ લાઇન છે, "હૈ દમ તો બાજી લગા." સંકલ્પ મેગેઝિન અંગે વધુ વાત કરતા બીબીએ સ્ટુડન્ટ એસોસિએશનના પ્રેસિડેન્ટ અર્થ શાહે જણાવ્યું હતું કે પ્રણાલી મુજબ મેગેઝિનના માર્કેટિંગ માટે પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને માર્કેટિંગની કામગીરી સોંપવામાં આવતી હોય છે. આ માટે તેઓ વચ્ચે 18 ટીમ બનાવી સ્પર્ધા કરવામાં આવી હતી. આ પ્રસંગે મેગેઝિન માટે માર્કેટિંગનું કામ કરનાર પ્રથમ વર્ષના વિજેતાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. સંકલ્પ મેગેઝિનમાં બીબીએના તમામ કાર્યક્રમોને આવરી લેવામાં આવતા હોય છે. આ વર્ષે પણ અમને સંકલ્પ મેગેઝિન માટે મુખ્યમંત્રી શ્રી, એલ્યુમિના સહિતના પ્રતિષ્ઠિત લોકોના શુભેચ્છા સંદેશ પ્રાપ્ત થયા છે. સંકલ્પ મેગેઝિન બીબીએનો આખો ચહેરો છે તેવું તમે કહી શકો. સંકલ્પ મેગેઝિનની 2,500 નકલ પ્રિન્ટ કરવામાં આવી છે.
બહુ જ સરસ ઇવેન્ટ થયું છે અને સ્ટુડન્ટ એસોસિએશને એટલી બધી મહેનત કરી છે, એ બધું જ મહેનત અહીંયા દેખાઈ રહી છે. એટલા બધા ડિગ્નેટરીઝ આવ્યા હતા અને આટલા સારા સારા લોકો સાથે આ સરસ ઇવેન્ટ અમે લોકોએ બહુ જ સરસ રીતે એન્જોય કર્યું છે અને બહુ સારું લોન્ચ થયું છે. તમે પણ તમારી કોપીઝ લઈ શકો તો લેજો અને ગો થ્રુ સંકલ્પ 24 મેગેઝિન.
અહીંયા આજે તારાસન્સમાં અમે જે આયોજન કર્યો હતો એ સક્સેસફુલી પતી ગયું છે અને અમે સંકલ્પ મેગઝીન, જેની થીમ ઇન્વિક્ટસ છે, જે અમારા બીબીએના છાત્રો દ્વારા આખી ક્યુરેટેડ છે, ક્રિએટેડ છે એન્ડ ટુ એન્ડ, એ અમે આખું આયોજન, જે આખું પ્રસરણ હતું, એ આખું પતાવ્યું છે આજે. એન્ડ એન્ડમાં અમે એક સરપ્રાઇઝ ઇવેન્ટ અનાઉન્સ કર્યું છે, જે અમારું ફ્લેગશિપ ઇવેન્ટ છે, અમારું બાઝીગર બિઝનેસ ઇવેન્ટ, જે જલ્દી તમને આખા મીડિયામાં, આખા ન્યૂઝ ચેનલમાં, બધી જગ્યાએ જોવામાં મળશે.